મારે સ્કૂલનું વેકેશન હોવાથી હું કાકાના ઘરે ગામડે ગઈ હતી. એટલે મારા કાકાના પગમાં દુખે એટલે મારા કાકી જોડે રોજ પગની માલિશ કરાવતા ને જ્યારે તેમને આરામ પગમાં થાય તે રાત્રે સૂઈ જતા. જ્યાં સુધી મારા કાકી મારા કાકા મારી કાકી જોડે માલિશ ના કરાવી ત્યાં સુધી મારા કાકા રાત્રે ઊંઘ જ ન આવે અને રાત્રે રાત પણ ન જાય. એક દિવસ મારા કાકીને એમની નાની બહેનના ભાણેજના લગ્નમાં જવાનું હતું એટલે મારા કાકીએ મને બોલાવીને કહ્યું, નીતા, તું આજે મારી બહેનના ઘરે જાઉં છું એટલે તું આજે તારા કાકાના પગમાં માલિશ કરી આપજે, નહીંતર તેઓને આખી રાત તેમને ઊંઘ જ નહીં આવે. ત્યારે પછી રાત થવા આવી ત્યારે અમે બધા જમવાનું બનાવ્યું ત્યારે રાત થઈ એટલે હું કાકાને માલિશ કરવા ગઈ તો મારા તો હું મારા કાકી અને કાકાનું ધ્યાન રાખવાનું કહ્યું હતું એટલે હું માલિશ કરવાનું ચાલુ કર્યું. મારા કાકા બહુ વિચિત્ર હતા અને આમાં મારો વાંક બિલકુલ ન હતો. આ બધું જાતે જ મારા કાકાએ તેમના વ્યવહાર સાથે એમનું હતું. તે હંમેશા ગુસ્સામાં રહેતા. અમારા પહેલાં કાકી એટલે મારા કાકીની પહેલી પત્ની ખૂબ જ સારી સ્ત્રી હતી. અને જ્યારે અમારા કાકાને કોઈ સંતાન ન હતું અને જ્યારે મારા કાકાએ ફરીથી બીજા લગ્ન કરેલા, પરંતુ મારા બીજા કાકીને પણ કોઈ સંતાન ન હતું એટલે તેઓએ સમાજમાં તેમને મેણા મારી, લોકો મેણા મારે એટલે મારા કાકાએ તેમને કાકીને ઘરમાંથી કાઢી મૂક્યા. મારા કાકા કે તે ખૂબ જ એમનું પ્રિય હું હતી, કોઈ ન હતું તે ખૂબ જ કરી બધા પછી મારા કાકાએ બીજા લગ્ન કર્યા. એ કાકી પણ ખૂબ જ સારા હતા. તેમને ખૂબ જ રાખતા, જાણે એમની દીકરી હોય તેવું રાખતા.
તે મને પણ અહીંયા રહેવું ખૂબ જ ગમતું. મને મારા મમ્મી પપ્પા ક્યારેય યાદ ન આવે, તેમને તો આટલું રાખવાનું જ કહેતા. મારા મમ્મી પપ્પાના અવસાન પછી હું મારા કાકાએ મને એમના ઘરે લાવી દીધી અને મારી બધી જવાબદારીઓ લીધી. હું મારા કાકાને મારી બધી જ સારસંભાળ રાખે. હું કાયમ માટે અહીં જ રહું છું. મારા કાકાએ મારી કાકી પાસે બધું જ કામ કરે. તે ખૂબ જ દયાળુ હતા એટલે મારા કાકી ખૂબ જ માનતી. હું કામ કરતી કારણ કે એના નસીબમાં મારા કાકાની સેવા કરવાનું લખ્યું એટલે મારા કાકી આખો દિવસ મારા કાકાની સેવા કરતા. એમને એક દીકરી હતી એટલે તે મને પણ તેમની દીકરી અને જેમ રાખતા અને અમારો પરિવાર સુખીથી રહેવા લાગ્યો. સમય જતો રહ્યો અને અમે ખૂબ ખૂબ ખુશ રહેતા હતા.